નમસ્કાર, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર સાથે હું છું નેહા. નજર કરીશું 3 મિનિટ 18 ખબર પર. મહેસાણાના ઊંઝા માર્કેટમાં જીરાની મબલક આવક. એક જ દિવસમાં 12,000 બોરીની આવક, 3750 સુધી બોલાયો ભાવ, ખેડૂતોમાં ખુશી. ભાવનગરના મહુવામાં મગફળી પકવતા ખેડૂતોની કફોડી હાલત. માર્કેટમાં યોગ્ય ભાવ ન મળતા હોવાનો આક્ષેપ, ખેડૂતોમાં રોષ. બનાસકાંઠામાં કેનાલમાં ઉદઘાટનમાં પ્રથમ ગ્રાસે મક્ષિકા. ઉદઘાટન થાય તે પહેલા જ કેનાલમાં ભ્રષ્ટાચારનું ગાબડું. દેવપુરાથી સુઈગામની કેનાલ તૂટતા ખેડૂતોમાં આક્રોશ. મોરબીના હળવદમાં રાયસંગપુર કેનાલમાં ભ્રષ્ટાચારનું ગાબડું. આસપાસના ખેતરમાં ફરી વળ્યા કેનાલના પાણી, ખેડૂતોને નુકસાન. ગાંધીનગરના શેરથામા મંદિરની જમીન બચાવવા સ્થાનિકો મેદાને. કરોડો રૂપિયાની જમીન પર ભૂમાફિયાઓના કબજા સામે વિશાળ સંમેલન સાથે આક્રોશ રેલી યોજી. જૂનાગઢના સક્કરબાગ ઝૂમાં પ્રાણીઓની સુરક્ષામાં ચૂક. પ્રતિબંધ છતાં બે યુવાનોએ વિડીયો બનાવી કરી વાઘની પજવણી. વન વિભાગની વિડીયો મુદ્દે તપાસ. ખાણીપીણીના શોખીન સાવધાન. આણંદના કરમસદમાં આરોગ્ય વિભાગના ગોલોપ્સ ફૂડ પ્લાઝામાં દરોડા. જગદીશ ફરસાણ અને ગેલોપ્સ એકમોને ફટકારાયો છે દંડ. કરમસદમાં સંયોગ હોટલમાં આરોગ્ય વિભાગની કાર્યવાહી. વાસી ફૂડ મળી આવતા સંયોગ હોટલને કરવામાં આવી છે સીલ. વડોદરાના એલવીપી ગરબામાં બિન હિન્દુને પ્લેયર પાસ ઇસ્યુ કરાતા વિવાદ. મહારાણી રાધિકા રાજે ગાયકવાડે કર્યું છે આયોજન. હિન્દુ સમાજમાં રોષ. વડોદરામાં ડોમિનોઝ પિઝા રેસ્ટોરન્ટમાં મારામારી. અસામાજિક તત્વો મેનેજર કર્મચારીઓને માર માર્યો. વાહનોમાં પણ કરી છે તોડફોડ. ગાંધીનગરની અંબાપુર કેનાલ પાસે હત્યાના કેસમાં મળ્યું આરોપીનું પગેરું. સીસીટીવીમાં દેખાયો એક બાઇક ચાલક. શંકાસ્પદ આરોપી પર લૂંટ અને મારામારીનો છે આક્ષેપ. ખેડાના કપડવંજમાં યુવકોના શંકાસ્પદ મૃતદેહ મળવા મુદ્દે મોટો ખુલાસો. બંને યુવકના વીજ કરંટથી મોત થયાનો ઘટસ્ફોટ. સુરેન્દ્રનગરમાં ખનીજ માફિયા બેફામ. રાતના સમયે ભોગાવો નદીમાંથી બે રોકટોક રેતી ખનન. અધિકારીઓની રેકી કરી રહ્યા છે માફિયા. અનિરુદ્ધસિંહના આક્ષેપનો ગણેશ ગોંડલે આપ્યો જવાબ. પરિવારને બદનામ કરવા અનિરુદ્ધસિંહ કાવતરા ઘડતા હોવાનો આરોપ. VTV news સમક્ષ અનિરુદ્ધસિંહની વાતચીતની ઓડિયો ક્લિપ જાહેર. રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજા રિમાન્ડ પર. ગોંડલ તાલુકા કોર્ટે 2 દિવસના રિમાન્ડ કર્યા મંજૂર. અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં પોલીસે લીધો છે કબજો. અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં આરોપી રાજદીપસિંહને પકડવામાં પોલીસ નિષ્ફળ. 4 મહિના પછી પણ પોલીસ રાજદીપસિંહને નથી પકડી શકી. ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર. ગુજસી ટોકના કેસમાં નિખિલ દોંગાને હાઈકોર્ટે આપી રાહત. દોંગાની જામીન અરજી રદ કરવાની પોલીસને અરજી કોર્ટે ફગાવી. મંત્રીમંડળના વિસ્તરણ પહેલા અલ્પેશ ઠાકોરનું ગાંધીનગરમાં શક્તિ પ્રદર્શન. અલ્પેશ ઠાકોરે બોલાવી ઠાકોર સેનાની માર્ગદર્શક બેઠક. મંત્રીમંડળમાં ઠાકોર સમાજને નેતૃત્વ મળે તેવી માંગ.